શકો છો વિજાપુરમા રેલવે પ્રોજેક્ટ છે ને, રેલવે પ્રોજેક્ટ વિકાસના પંથે છે, પ્રગતિના પંથે છે. જોઈ શકો છો સ્પીડમાં કામ ચાલે છે, એક જોરદાર રીતે કારીગરો કામ કરી રહ્યા છે.
બરાબર. એટલે
આજે સ્થળ છે જે વિજાપુરના જે જીબોર્ડ વિસ્તાર, જે ઢાળ પડતી હતી, આપ જોઈ શકો છો અહીંયા એક ઢાળ હતી, અહીંયા ફાટક હતો, રેલવેના પાટા હતા, પરંતુ હાલ ત્યાં કહી શકાય કે નવી રેલવે લાઇનની શરૂઆત થઈ ગઈ છે વિજાપુરમાં. આપ જોઈ શકો છો કે જે રીતે કામ થઈ રહ્યું છે, કે કહેવામાં આવે કેટલા મહિના સુધી કામ ચાલશે સાહેબ? રસ્તો કેટલા મહિના સુધી બંધ રાખવાની વાત કરી છે?
રસ્તો લગભગ એટલે આખું આખા પ્રોજેક્ટ છે એટલે
હા, કેટલા મહિના એટલે આમ આશરે અંદાજે
આનો તો થઈ જશે, જેટલું બનશે એટલું જલ્દી જ થઈ જશે.
જેટલું બનશે તેટલું, એટલે કે બે ત્રણ મહિના લાગશે કે એક બે મહિના? ટૂંકમાં કહી શકાય કે થોડા સમય માટે રોડ બંધ કરવામાં આવેલું છે, કે શોર્ટકટ છે બહાર બોર્ડ મૂકી દેવામાં આવ્યા છે.
દોઢ
જે આવતા હોય તે લોકોને પણ આપણે વિજાપુરના વિજાપુરની ખબરના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે રસ્તો જે છે સ્ટે સ્ટેશનથી તમે જો ટીબી બાજુ જતા હો કે તમે આ બાજુ રસ્તે જતા હો તો ત્યાં રસ્તો ડાયવર્ઝન આપેલા આપેલા નથી કે આપેલા છે ખબર નથી, કેમ કે અહીં તો ડાયવર્ઝન સીધું દેખાય છે જ. અહીંયા તમે કીધું ડાયવર્ઝન જોઈ શકો છો, ડાયવર્ઝન આપેલું છે અહીંયા કોઈ ત્યાંથી પેલી બાજુ ટીબીથી ડાયવર્ઝન આપેલું છે ને અહીંયા, બરાબર ને?
આ બાજુ ટીબી.
આપણે અહીંયા સ્થાનિક લોકો છે ત્યાં ભાઈ છે કોન્ટ્રાક્ટરના હાથને જે કામ કરતા હોય તે જણાવે છે કે અહીંયા ડાયવર્ઝન આપેલા છે. કાયદાકીય પ્રોસેસને લઈને પણ એ લોકોએ પોલીસ સ્ટેશન, નગરપાલિકાએ બધી બાજુ જાણ કરી દીધી છે કે રસ્તો બંધ કરવામાં આવે, કેમ કે અહીંયા જોઈ શકો છો કે વિકાસની ગતિએ કામ ચાલુ છે. વિજાપુર રેલવે લાઇનનું કામ ચાલુ છે, જે મીટર ગેજ લાઇન હતી જે બ્રોડગેજમાં થઈ રહી છે. તેના તાજા દ્રશ્યો જોઈ શકો છો. વિજાપુરની ખબર પડતી આપને આ દ્રશ્યો ઉતારવાની પૂરી પૂરી કોશિશ કરીએ છીએ. અમારા કેમેરામેનને કહીશ કે જે આ જે કારીગરો જે છે સેન્ટિંગના જે ખિલાસરી જોઈ શકો છો, એમ કહી શકાય કે જે મોટા પ્રમાણમાં જાડી ખિલાસરી વાપરવામાં આવી રહી છે, કેમ કે આ જે છે નીચેનો અંડરપાસ છે. અહીંથી જે કહી શકાય કે જે વાહનો નીકળશે અને ઉપરથી આમ કહી એમ કહેવામાં આવી રહ્યું છે કે ઉપરથી ટ્રેન નીકળશે અને એના ઉપર એક બ્રિજ આવશે ને બ્રિજના ઉપરથી બ્રિજના ઉપર પાટા આવશે ને પાટાના ઉપરથી ટ્રેન નીકળશે, એવું છે ને ભાઈ? એ રીતનું આયોજન છે. હાલ તો કામ ચાલુ છે એટલે આપણે તાજા દ્રશ્યો ઉતારવાની કોશિશ કરી કે વિજાપુરના જે રેલવે સ્ટેશન બસ સ્ટેશનથી જે ટીબી બાજુના રસ્તો જે છે ત્યાંનું કામ ચાલુ છે. નવી નવીનીકરણ જેને કહી શકાય, રેલવે પ્રોજેક્ટ છે વિજાપુરનું, હાલ તેજ ગતિમાં કામ ચાલુ રહ્યું છે. આવા નવા અપડેટને નવી ખબર લઈને ફરીથી હાજર થઈશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.